એટલે ભોસડીના તું આપણા વિડીયો ને વિડીયો શીના વાયરલ કરે તારી બેન તું તમારી ના.
એટલે કોણ બોલે છે?
હે?
હું બોલો કોણ? તમે કોણ બોલો?
હું જે બોલતો તું કોણ બોલે?
પણ હું જે બોલતો હોય તો.
હં?
હું જે બોલતો હોય, કોણ બોલો? હે?
તું ક્યાંથી બોલે?
પણ કોનું કામ છે?
દીપક બોલે, દીપક.
હા, પણ કોનું કામ છે?
દીપકનું કામ, દીપક બોલે.
હા, કોણ બોલો? બોલો. હલો.
તું નામ શું?
હે?
તારું નામ શું?
બોલો કોણ પણ?
હું જે બોલતો તું દીપક બોલે, દીપક આખું નામ બોલે, શું નામ?
એટલે આખું નામ એટલે?
દીપક ચુડાસમા નામ તારું?
હા, પણ કોણ બોલે છે? હલો. હા, કોણ?
ક્યાં છો તું અત્યારે હાલમાં?
બોલો કોણ?
તું ક્યાં છો હાલમાં?
પણ તમે બોલો છો કોણ? પણ કહેવાય નહીં આપણે કે હું ફલાણા ભાઈ બોલું છું.
હું જે બોલતો તું ક્યાં છો અત્યારે હાલમાં એમ કહું. હું ડીએસપી બોલું.
ક્યાંથી?
અમદાવાદથી.
હા, કોનું કામ છે?
દીપક ચુડાસમાનું કામ છે.
હા, શું કામ છે?
કામ છે, જવાબ નહીં, એને ફોન એટલે.
એટલે ભાઈ, ગાયડો બોલવાની જરૂર નથી. ગાયડો.
મેં તને શું કીધું છે? દીપકને ફોન આય.
હા, બોલું દીપક, બોલો.
હે?
બોલો, દીપક જ બોલું, બોલો.
એટલે ભોસડીના તું આપણા વિડીયો ને વિડીયો શીના વાયરલ કરે તારી બેન તું તમારી ના.
એટલે કોણ બોલે છે?
હે?
હું બોલો કોણ?
મહીપતસિંહ રાઠોડ.
ત્યાંથી?
અમદાવાદ.
હા, એટલે તમે શું કામ નોકરી શું કરો છો?
ડિસ્ટાફ.
હા, અને કોના વિડીયો?
આ તું બધા સમાજના જે વિડીયો, બીજા બીજા સમાજના જે હોય તે વિડીયો વાયરલ કરે તું તારી બેન.
હા, ક્યાં સમાજના?
હે?
ક્યાં સમાજના?
આ બધા સમાજના તું વિડીયો વાયરલ કરે તો ભોસડીના તારી બેન તું શું છે એમ કે ને તું?
એટલે એમ નહીં, ક્યાં સમાજ?
એમ નહીં, તારી બેનમાં શાન નથી તારી બેન ગાલો તારી માને.
હા, હું શાન નથી?
તારી ગેંગમાં શાન નથી, ક્યાં છો તું?
એટલે પણ શાન એટલે હું પણ શાન એટલે હેનો?
વેત છે કે હામવાનો વેત છે કે તારી બેનને?
એવું છે?
હે?
એવું છે એમ ને?
હા, છે કે નહીં વેત તારામાં?
હા.
કે બાયલાના પેટમાં હું તું?
પરિચય અપાય ને પેલા, પરિચય કોણ છો સાહેબ તમે?
પરિચય આપ્યો તો ખરો જ ને, કે ઘડીએ ઘડીએ પરિચય દેવાનો તારી માને શું?
હા, ગાયડું જ બોલવી છે એવું ને?
હા.
ગાયડું જ બોલજો એમ ને?
મનીષ ક્યાં તારી બેનને તો તારા ભડાકા કરી નાખવાના હે.
એમ?
તને ભડાકા કરવાના હે તને.
હા, એમથી ભડાકા કરવાના છે ભાઈ.
તું તારી માને જોજે, તું.
મરદના ચોદેલો હો કે પછી પાવૈયાનો ચોદેલો હો?
એટલે કોને નંબર કોને આપ્યો મારો?
અરે ગમે એને નંબર આપ્યો હોય તારો.
હા, એટલે ઓલા રાખુતિયાએ આપ્યો હોય છે નંબર એમ ને?
અરે ગમે એને આપ્યો હોય કોની?
રાખુતિયાએ નંબર આપ્યો એમ ને? ડી.એસ.પી બોલો ને, ડી.એસ.પી તમે.
હા.
અને ગાય બોલો છો એમ ને?
હા.
એમ.
તારે અરે જ્યાં તારે તોડવું હોય તોડી લેજે. ડી.એસ.પી બોલવું હોય, ગાયે બોલવું હોય, તારે જે તોડવું હોય તો હામ હોય.
હા, એમ.
તારી માનું દૂધ પીધું હોય ને મરદનો ચોદેલો હોય તો હામ હોય એક વખત.
પણ હું તારી આમો આવી.
તારી માનો લોડો ખાલે.